ઉદ્ધવ દોડતા દોડતા પ્રભુ પાસે આવ્યા, નાથ, આ શું થાય? પ્રભુએ ઉદ્ધવને ભાગવત ધર્મનો ઉપદેશ કર્યો. ઉદ્ધવ, તને બ્રાહ્મણોના શાપથી મુક્ત કરું છું. મારા યોગ સિદ્ધ થશે. તું એકલો આસ નથી હોતો. બંધન મુક્ત પુરુષના લક્ષણોમાં કોઈ સ્તુતિ કરે તો રાજી ન થવું, કોઈ નિંદા કરે તો ક્યારેય દુઃખી ન થવું. તુલ્ય નિંદા સ્તુતિ રમૌની સંતુષ્ટો યેન કેન વા. ભાગવત ધર્મનો ઉપદેશ આપ્યો. ઉદ્ધવ પાદુકા લઈ અને ત્યાંથી નીકળ્યા. પ્રભુ પ્રભાસના પીપળે થડને ટેકો દઈ ડાબા ઢીચણ ઉપર જમણો પગ ચડાવી શાંત મુદ્રાની અંદરમાં બેઠેલા છે. કોઈ ત્રાસ નથી, કોઈ દુઃખ નથી, કોઈ ચિંતા નથી. દારૂક સારથી રથ લઈ દોડતો દોડતો આવ્યો. જેવો રથમાંથી ઉતર્યો, રથ આકાશમાં જતો રહ્યો. દારૂક કહે, મહારાજ, આ લોકોને સમજાવો. અંદરો સ્ત્રીઓને બાળ.